એક વખત હલો હું છું તમને કોણ મળ્યો ભગવાન કાળીદાસ બાપુ એમનો લાભ દાદા મળ્યા ભગવાન હા

કેમ કે સંતો બિચારા બરાડા પાડી પાડીને મરી ગયા પણ આવ્યા નારાયણ એસી કરી લે કમાય નારાયણ બની જાય સંતો કે એસી કરી લે કમાય એવી બી કમાઈ કરેલી ને કે નરમાંથી નારાયણ બની જાય પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં ઝંપલાવું પડે એને એના માટે કઈ ખોળગત કરવી પડે તો નારાયણ બનાય નગર બનાય એટલે આમાં શીતમાં જો થટકી લાગે નઈ તો બાપા એમ કીર્તા રાજી થાય નહીં એમના ભમરિયુ પણ બનાય જો ભમરી બનવું હોય તો બાપા એના જગત ના ઘુસતા ખાવા પડે તમરિયું થવાય નકર થવાય

નઈ નઈ ગીર છે ને ઈ કુદરતી ભગવાન ને કીધો માર નહી હા એને કીધું કે મને હવે ગીરધર મળી ગયો છે હવે મારે જરૂર નથી પણ રોહિદાસ ના ચરણે બોલી મહારાણી હતી એટલે બાપા તમને ચા બેહાડે છે ભેગા બેહાડતા નથી તો આ છસો વર્ષ પેલા મેવાડ ની શિષ્ય બની તો ઈ વખત તો બાપા હજી આજથી વર્ષ પેલા દનિયા દૂધ લેવા જતા જેટલા પૈસા મૂકીને નાખીને રૂપિયા લેતા હતા

ઘડીક થાય તો વા કરતાલ વગાડતા રામધૂન માં બેઠા હોય બેઠા હોય પણ જો શબ્દ પારખો મળી જાય તો પછી ગુરુ ના ચરણ હોય બાપુ એને જમણા શું કરે ભગવાન તરવેણી ના તીર ની ઉપર પ્રેમ સાહેબ મહાત્મા કે જે તીર ની ઉપર જેને સમાધિ ધળે એ બાપુ ગુરુ ના ચરણ ગર્યા હોય તો પછી એને જમરા એને શું કરે પાંચ નું બનાવ્યું આ પિંજરું એની અંદર બેઠો અણગણ અવાજ કરે આ કરી હા એ અવાજ ના જેને થઈ જાય તો સુખમણા કરે બાપા જેને ગુરુ ના ચરણ કર્યા હોય પછી એને જમણા શું કરે શું કરે

હા આ પાંચ તત્વ થી આ ભગવાન કેવાનો ભગવાન આ બધી મહાપુરુષો બિચારા વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં હેડ પૂછી હા એટલે પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બનાવ્યું આ પીજરું અને એની અંદર અણઘણ બેઠો અવાજ કરે અવાજ ના જેને થઈ જાય શું યા તો સુખમણા માળા કરે જેને ગુરુ નાંડવો પાસે મમ્મી હાડ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઇ જાય અથવા ભગવાન મળે નહિ પાંચ પાંડવો કે હેમાળામાં જઈને હાડ ગાળે પણ કડદુખ નો વારો બે ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે

કરે એટલે પ્રેમ સાહેબ કે બાપા ભ્રમ નો ધાગો ગુરુ એ બતાવ્યો અને ભ્રમ એ તો ભ્રમ થઈને ને પડે પણ સંતો કે છે નિરાકાર છે બાપુ આકાર વિના નો જેને કોક માર્ગ માં ચડે સાચી વાત છે ભગવાન જેને ગુરુ ના ચરણ ગયા હોય બાપુ એને જમણા શું કરે શું કરે જેને ગુરુ ના ચરણ પકડી લીધા હોય પછી જમણા જઈએ ને આવી શું કરે નો આવી શકે હવે તો ગુરુ ના ભાગલા પડ્યા ભગવાન ના ભાગલા પડ્યા ઓલો કે તારો ગુરુ બરાબર નથી મારો ગુરુ બહુ હારો તો કે તારો ગુરુ તો કે મારો ગુરુ તારા થી નહિ સારો એ એને ગુરુ ના ભાગલા પડ્યા સાધુ ના ભાગલા પડ્યા એ ભગવાન ના ભાગ પડ્યા આમાં કેમ મારે આ તત્વ ને ઓળખવું કેમ મારો નાશ રીઝવે આમાં એટલે એને મહાપુરુષો એ પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા આતમ હોય જ્ઞાની જેને અભય પદ ને પાયા

જયારે ટપોરો માર્યો હોય ત્યારે એટલે એને મારે આવું કીધું સુખદેવજી ના પિતાજી વ્યાસ ભગવાન હતા પણ જ્યાં લગ્ન દેહભાવન હિખું નહી નહીં એટલે કીધું તું સનકના ગીરે જ્યાં જ્ઞાતાનો ઉપદેશ આપશે એટલે સુખદેવ ના પિતાજી વ્યાસ ભગવાન મંત્ર આપ્યો પણ ત્યાં લગન એને ઠેર્યું મારો કાપો છે આ મારો બાપો છે આ મારો મામો છે આ મારો મોટો બાપો આ મારી મારો માતો ઈ જ્યાં લગભાવ મટન નહીં ત્યાં લગરુ વતન સમજાયબંધમાં જ રહી ગયા એટલે એને

જીવન બાપા એ બાણ માર્યા તમને કુડદાસ કટારી મારી ભગવાન ઉગારામ બાપા એ પણ કીધું કે આ ઘટમાં અખંડ ઝાલર વાગે ઉગારામ ક્યાં ઘટમાં અખંડ ઝાલર વાગે વાગે ભગવાન એટલે બાપાજી આ ઝાલરીઓ વગાડી સંતો બધે અગરબત્જવાની તમારા આત્માની જોત ને દે પછી બીજી જોત જલાવાની જરૂર નથી હા એટલે આ ગુરુ ગોતવાની જીવન બાપાએ કીધું કે ગુરુ ને ગોતી લેજો શું કરું મારા વાલા ના બોલ માં ડેરી બિરાજે તમે રાખી લેજો થોડી ધજા ના પ્રમાણ

હા હા હું તમારો નંબર સેવ કરું છું હા વાંધો નહીં સારું ભગવાન અને ક્યારેક ફોન કરી પ્રસંગ વિશે કોઈ વાંધો નહિ તમને ભગવાન ના કઈ વાંધો બેન હવે એમાં તો હું ફ્રી હોઉં તો ઉપડી જાય આ તો નસીબ હોય તો ઉપડે નકર આમાં અત્યારે વળી આ ભાઈ ગઈ છે ઉપડી ગયો નગર માં રોજ પછી બહુ ફોન આવે ને એટલે અડધો ક્યાંક ક્યાંક કઈ ઉપડે ક્યારેક નો ઉપડે હા બે ત્રણ વાર કર્યો તો પણ નતો તમને કામ માં કે કઈ શક નતો ઉપાડ આજ તો મેં કીધું આજો તથા ને વિરિયા બધાય પછી પાછો મેં કીધું લાઈન આજ તો બહુ ઊંઘ એક દિવસ તો બહુ જ એમ થયું કે આજ તો ફોન કરું જ તે પણ તઈ તમારો ફોન ન ઉપડ્યો